ગારીયાધાર નગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. ગારીયાધાર નગરપાલિકામાં હાલ કોઈ પણ એન્જિનિયર નથી તો પણ રાત્રે રસ્તાનું રીપેરીંગ કામ ચાલી રહ્યું છે. અગાઉ પણ એન્જિનિયરની બદલી થઈ ગયા છતાં એન્જિનિયર નગરપાલિકામાં ગેરકાયદેસર રાત્રે કામ કરતા દેખાયા હતા, જે સામાજિક કાર્યકર્તા દીપકભાઈ ખૂટ તેમને સવાલ ઉઠાવ્યો હતો અને વિડીયો પણ બનાવ્યો હતો. જો એન્જિનિયરની બદલી પછી પણ એ વ્યક્તિ કામમાં જોડાયેલી હોય તો તે ઓફિશિયલ મિસકોન્ડક્ટ એટલે કે સરકારી નિયમોનો ભંગ છે. નગરપાલિકા એન્જિનિયર વગર રાત્રિના સમયે રસ્તા રિપેરિંગનું કામ કરી રહ્યું છે, ત્યારે દીપકભાઈ ખૂટે ફરી એકવાર અવાજ ઉઠાવ્યો છે કે ગારીયાધાર નગરપાલિકા ફક્ત રાત્રે જ કેમ કામ કરી રહ્યું છે? એન્જિનિયર વગર કોઈ પણ નગરપાલિકા કામ, ખાસ કરીને રસ્તાનું કામ શરૂ કે ચાલુ રાખવું ટેકનિકલી અયોગ્ય છે. એન્જિનિયર કામની ગુણવત્તા, માપદંડ, મટીરિયલ, ખર્ચ વગેરેની ચકાસણી કરે છે. એન્જિનિયર વગર કામ કરવાનો અર્થ છે ટેકનિકલ સુપરવિઝન વિના ખર્ચ કરવો, જે કાયદા મુજબ ગેરરીતિ છે. રાત્રિના સમયે કામ કરવું એ તાત્કાલિકતા હોય તો જ મંજૂર છે, જેમ કે ટ્રાફિક અટકતું હોય, અકસ્માતનો ખતરો હોય વગેરે. પરંતુ જો એ કોઈ ખાસ મંજૂરી વગર થઈ રહ્યું હોય તો તેને અનઓથોરાઇઝ એક્ટિવિટી એટલે કે શંકાસ્પદ ગેરરીતિપૂર્ણ માનવામાં આવે છે. નગરપાલિકા સીઈઓ અથવા ચીફ ઓફિસરને લેખિતમાં અથવા આરટીઆઈ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન હેઠળ પૂછપરછ થઈ શકે છે કે આ કામ માટે કયા એન્જિનિયરે મંજૂરી આપી છે, રાત્રે કામ કરવાની પરવાનગી કઈ તારીખે અને કોના હુકમથી કરવામાં આવી છે. જો જવાબ ન મળે તો ડિસ્ટ્રિક્ટ કલેક્ટર અથવા વિજિલન્સ વિભાગને પણ ફરિયાદ કરી શકાય. એન્જિનિયર વગર રાત્રે રોડ રિપેરિંગ કામ કરવું એ કાયદેસર નથી, તે ગેરરીતિપૂર્ણ શંકાસ્પદ કામ ગણાય છે. આ મામલે આરટીઆઈ અથવા લેખિત રજૂઆત થઈ શકે. નગરપાલિકા તંત્ર હવે આ કામની જવાબદારી લેશે કે નહીં તે જોવું રહ્યું. રિપોર્ટર સંજય ઉનાવા, ગારીયાધાર.
આ ગારિયાધારમાં અત્યારે રાતે કામ ચાલુ છે આરસીસીનું. એન્જિનિયર તો 30 તારીખના રજા ઉપર, એના રજા રિપોર્ટ થઈ ગયો છે. અહીંથી ગાંધીનગર બદલી થઈ ગઈ છે. ગાંધીનગર તો કોઈ એન્જિનિયરની તો નિમણૂક થઈ નથી. તો આ કોની દેખરેખ ઉપર કામ હાલતું છે? તમે કોન્ટ્રાક્ટર છો ને ભાઈ? તો આ કોની દેખરેખ ઉપર કામ હાલે છે? કન્સલ્ટન્ટ ક્યાં? સુપરવાઇઝર હે ને તમને?
કન્સલ્ટન્ટ ડિઝાઇન પોઈન્ટમાં.
પણ ડિઝાઇન પોઈન્ટ વાળાને થોડો હોય, નગરપાલિકાના એન્જિનિયર કોણ?
અત્યારે મુકાણા નથી હોય તો.
તો તમે કઈ રીતે આવ્યા?
નગરપાલિકાએ એજન્સી રાખી છે કન્સલ્ટન્ટ.
હા, પણ એજન્સીએ કન્સલ્ટન્ટને શું કામ કરવાનું આવે એ તમને ખ્યાલ છે?
કન્સલ્ટન્ટ એજન્સી થ્રુ. એ તો ખ્યાલ જ છે ને, જે કામ ચાલુ એનું સુપરવિઝન કરવાનું.
શું કરવાનું આવે? સુપરવિઝન કરવાનું હોય તો તમને રાતની પરમિશન આપેલી છે રાતે કામ કરવાની?
હા, રાતની પરમિશન નથી.
તો કેમ અત્યારે કરાવો છો?
રાતનું તો ખાલી મેટલિંગ ને એવું ચાલુ છે, લેવલ ને સીસી નથી ચાલુ, ખાલી લેવલિંગ એવું.
તો શું લેવા રાતનું, શું લેવા એમ? અરે પણ લેવલિંગ પણ તમે રાતનું કામ જ ન કરી શકો. રાતનો તમારી પાસે વર્ક ઓર્ડર છે, રાતે કામ કરી શકો એમ?
નહીં, રાતનો ઓર્ડર નથી.
હે, તો કઈ રીતે કરો છો?
એનું કારણ શું હોય એ તો બતાવો.
નજીકમાં દિવાળી આવે છે.
હા.
મેન રોડ છે.
તો આ સ્પીડ કરવા માટે પણ તમે દિવસે કરો ને, 10 દી વહેલું કરાવવું જોઈએ ને.
એટલે સ્પીડ માટે કરવાનું.
તહેવાર દિવાળીનો તહેવાર આવતો હોય એટલે સ્પીડે કામ આ ટ્રાફિક હોય એટલે રાતે જ કામ કરવું પડે આમાં.
ના, એ તો અમે સમજીએ છીએ. રાઈટ વાત છે, પણ આ ખોદેલું છે એમાં અત્યારે ટ્રાફિક તમને નડવાની નથી. આ અત્યારે જે તોડેલું છે એમાં કાંઈ તમે કાલ સવારમાં વાહન હકાવી શકવાના છો?
એમાં તો ન લાગે.
તો કઈ રીતે રાતે તમે કામ કરો? તમારી પાસે રાતે કામ કરવાનો કંઈ અધિકાર છે એવો બતાવો. હે, એવું ભારે વરસાદની ગ્રાન્ટ તો કેદુની પડી ગઈ છે ને નગરપાલિકામાં.
એ તો નગરપાલિકા
તો તહેવાર માથે આવતો હતો તો તમારે વહેલા કામ શરૂ કરવા જોઈએ.
એ તો નગરપાલિકા વર્ક ઓર્ડર આપ્યા નગરપાલિકા વર્ક એમ નહીં, નગરપાલિકા વર્ક ઓર્ડર આપ્યા પછી કોન્ટ્રાક્ટર
અને આ ગ્રાન્ટ છે તે 23-24ની છે. ક્યારે વર્ક ઓર્ડરમાં લખેલું છે રાતે કામ કરાવી શકો? તમે ડિઝાઇન પોઈન્ટના એન્જિનિયર છો, તમને ખબર છે ને?
વર્ક ઓર્ડરમાં એવો કોઈ ઉલ્લેખ
એવું વર્ક ઓર્ડર ઉલ્લેખ ન.
તો રાતે કામ તો કરી જ ન શકો. કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં રાતે કામ ન કરી શકે કોઈ પણ સરકારી કામ.
કામ તો થાય, રાતે થાય ને દિવસે
એટલે આ દિવસે કામ કરજો, બરોબર?
કામ થતા જ હોય.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી News 7 gujaratiને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.